નમસ્કાર મિત્રો, Asha Insan Ki YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયો બધા માટે ખાસ છે, કારણ કે મિત્રો, આજના વિડીયોમાં આપણે નિર્જળા એકાદશી વ્રત વિશે વાત કરવાના છીએ, તેમજ એકાદશીનો શુભ મુહૂર્ત અને તે દિવસે કઈ વસ્તુનો આહાર લેવો જોઈએ અને તેને લગતા નિયમો વિશે વાત કરીશું. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હો કે ભગવાન શ્રી કૃષ્ણની કૃપા તમારી ઉપર સદા બની રહે, તો વિડીયોને લાઈક કરી અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખી દેજો. પ્રિય મિત્રો, તમને બધાને આગામી નિર્જલા એકાદશીની હાર્દિક શુભકામના. મિત્રો, આ વર્ષનું સૌથી કઠિન વ્રત દેવવ્રત છે. નિર્જલા એકાદશી આવી રહી છે. આ વિષ્ણુપ્રિય તિથિ છે. હિન્દુ ધર્મમાં એકાદશી તિથિ અને એકાદશી વ્રતનું વિશેષ મહત્વ છે. એક વર્ષમાં કુલ ચોવીસ એકાદશી આવે છે. જે વર્ષે અધિક માસ હોય છે ત્યારે તે વર્ષે છવ્વીસ એકાદશી આવે છે. પ્રત્યેક એકાદશી તિથિનું વિશેષ નામ અને મહત્વ છે. જેઠ માસના સુદ પક્ષની એકાદશીના દિવસે નિર્જળા એકાદશી મનાવવામાં આવે છે. આ વર્ષે નિર્જળા એકાદશી પર ખૂબ જ શુભ યોગ બની રહ્યા છે. આ દિવસે ભગવાન વિષ્ણુની વિધિવત પૂજા કરવાથી શુભ ફળ પ્રાપ્ત થાય છે. નિર્જળા એકાદશીને સૌથી કઠોર એકાદશી માનવામાં આવે છે, કારણ કે આ વ્રત દરમિયાન પાણી પીવાની મનાઈ છે. નિર્જળા એકાદશીનું વ્રત રાખવાથી દીર્ઘાયુષ્ય મોક્ષનું વરદાન મળે છે. મિત્રો, અને આ દિવસે જપ, તપ અને પૂજા જે કોઈ પણ કરે છે તો મનુષ્યને વિષ્ણુ ભગવાનનું સાનિધ્ય જરૂર પ્રાપ્ત થાય છે. મનુષ્ય છે એ જીવન મરણના બંધનમાંથી મુક્ત થઈ જાય છે. આ વ્રતને દેવવ્રત પણ કહેવામાં આવે છે, કારણ કે બધા જ દેવતા અને દાનવ છે, જેવા કે નાગ હોય, ગંધર્વ હોય કે કિન્નર અને નવગ્રહ હોય, તે બધા જ વિષ્ણુ ભગવાનની કૃપાને પામવા માટે આ એકાદશીનું વ્રત કરે છે. મિત્રો, આ ઉપવાસના કઠોર નિયમોના કારણે જ બધી જ એકાદશીમાં આ એકાદશીને સૌથી કઠિન માનવામાં આવે છે અને વિષ્ણુ ભગવાનનું ભજન કીર્તન કરવામાં આવે છે. મિત્રો, આ દિવસે ખાલી ભોજન જ નહીં પણ પાણીનો પણ ત્યાગ કરવાનું વિધાન આપવામાં આવેલું છે. એટલે કે મિત્રો, તમારે આખો દિવસ ભોજન અને પાણી વગર જ રહેવાનું છે. આખો દિવસ કાંઈ પણ ખાવાનું નથી અને પાણી પણ પીવાનું નથી. એટલે કે મિત્રો, આખો દિવસ નિર્જળ રહીને આ વ્રતનું પાલન કરવાનું હોય છે. નિર્જળ એટલે કે જળ વિના જ આખો દિવસ પસાર કરવાનો છે.
પહેલા દિવસે સૂર્યોદયથી લઈને બીજા દિવસે જ્યારે પણ સૂર્યોદય થાય ત્યાં સુધી તમારે પાણીને ગ્રહણ નથી કરવાનું. એવું કહેવામાં આવે છે, જે કોઈ માણસ નિર્જળ રહીને આ ઉપવાસ કરે છે એને વર્ષની બધી જ એકાદશીના વ્રત સમાન સંપૂર્ણ ફળની પ્રાપ્તિ તેને મળે છે. એના બધા જ પાપોનું શમન થાય છે. મિત્રો, આજના આ વિડીયોમાં નિર્જલા એકાદશીના વિષયમાં આપણે વાત કરવાના છીએ. મિત્રો, આજે અમે તમને જે પણ મનમાં પ્રશ્ન છે એ બધા જ પ્રશ્નોનું સમાધાન આજે આ વિડીયોમાં તમને મળી જશે. આજે આપણે જાણીશું કે નિર્જળા એકાદશીનું વ્રત ક્યારે રાખવાનું છે, તો તે સત્તર જૂન અથવા તો અઢાર જૂન ક્યારે રાખવાનું છે. તો મિત્રો, આ વિડીયોને આખો જોવા વિનંતી. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે નિર્જળા એકાદશીના બધા શુભ મુહૂર્ત અને તેની પૂજા વિધિના નિયમના વિશે આપણે જાણીશું અને સાથે આપણે એ પણ જાણીશું કે જો તમે પાણી વિના આ વ્રત નથી કરી શકતા અને આ દિવસે કઈ વસ્તુનું દાન કરવું જોઈએ, અને બીજો પ્રશ્ન એ છે કે કળશનું દાન કઈ રીતે કરવું. તો એ બધી જ વસ્તુ આપણે આજના આ વિડીયોમાં જાણીશું અને સાથે જોઈશું કે કુંવારી છોકરીઓ પણ આ વ્રત કરી શકે છે કે નહીં. તો મિત્રો, આ વિડીયોને આખો જોવા વિનંતી. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં વિડીયોને લાઈક કરી દેજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો કે જેથી કરી લક્ષ્મી માની કૃપા તમારા ઉપર બની રહે. મિત્રો, આ નિર્જળા એકાદશીનું વ્રત છે એ બહુ કઠોર હોય છે. જ્યારે પ્રચંડ ગરમી પડે છે ત્યારે આ નિર્જળા એકાદશીનું વ્રત રાખવામાં આવે છે. આ વ્રત છે એ જીવનમાં જળનું મહત્ત્વ આપણને સમજાવે છે. પણ જો તમે નિર્જળા એકાદશીનું વ્રત રાખ્યું છે અને તમને બહુ વધારે તરસ લાગી રહી છે અને એવી સ્થિતિ આવી જાય કે પાણી વગર તમારો પ્રાણ જતો રહેશે, તો આના માટે શાસ્ત્રોમાં ઘણા બધા એવા ઉપાય જણાવવામાં આવ્યા છે કે જેના લીધે તમારી તરસ પણ છીપાઈ જશે અને તમને કોઈ દોષ પણ નહીં લાગી શકે. અને આની સાથે જ જો જળ ગ્રહણ કરવાથી તમારું વ્રત પણ તૂટી નહીં શકે એવા નિયમો વાસ્તુશાસ્ત્રમાં પણ જણાવવામાં આવ્યા છે. તો આવો આપણે જાણીએ કે એ ઉપાય કયા છે. નિર્જળા એકાદશીમાં આ વ્રતના સમયે જો તમને વધારે તરસ લાગે છે તો તમે ઓમ નમો નારાયણ મંત્રનો બાર વાર જાપ કરજો. આના પછી ચાંદી, પિત્તળ કાં પછી માટીના કોઈ પણ વાસણમાં ગંગાજળ ભરી લેજો તેની અંદર થોડું પીવાનું પાણી નાખી દેજો. તેના પછી તમારા બંને ગોઠણને અને બંને હાથોને જમીન ઉપર રાખી દેવાના છે અને તમારે પશુવત પાણી પીવાનું છે. આનાથી મિત્રો, આ એકાદશીનું વ્રત છે એ નિષ્ફળ નહીં જાય. આવી રીતે પાણી પીધા પછી તમે પૂર્ણ વ્રતનું પાલન કરી શકશો અને પછીના દિવસે એટલે કે દ્વાદશી તિથિના દિવસે વિધિપૂર્વક એકાદશીનું વ્રતનું પાલન કરવાનું છે. મિત્રો, નિર્જળા એકાદશીના વ્રતના સમયે જો તમારું ગળું સુકાય છે તો તમે આચમન કરી શકો છો, તેમજ તમે કોગળા કરીને તમે પાણીને બહાર કાઢી શકો છો. તો આમ કરવાથી પાણી છે એ ગળાની નીચે પણ નહીં જઈ શકે અને તમારું વ્રત પણ નહીં તૂટી શકે. હવે જો મિત્રો આપણે વાત કરીએ કે જો તમે નિર્જળા ન રહી શકો છો તો શું કરી શકો? જો તમે વ્રત રહેવા જ માંગો છો તો આપણા મનમાં એવી શ્રદ્ધા છે કે વિષ્ણુ ભગવાનની કૃપા આપણી ઉપર રહેલી છે, તો તમે વ્રત ના કરી શકો તો તમારે શું કરવું જોઈએ? તો મિત્રો, તમારે આ નિર્જળા એકાદશી આવે તે પહેલાં જ તમારે અઠવાડિયામાં બે ત્રણ દિવસે નિર્જળ રહીને તમારે આ વ્રતનું પાલન કરી લેવું જોઈએ કે જેથી કરીને જ્યારે આ નિર્જળા એકાદશી આવે ત્યારે તમે તે વ્રતને આસાનીથી કરી શકો. કારણ કે આ નિર્જળા એકાદશી વ્રતનું વાસ્તુશાસ્ત્રમાં બહુ મહત્ત્વ દર્શાવવામાં આવ્યું છે. આમ જોઈએ તો નિર્જળા એકાદશીનો એવો નિયમ છે કે આપણે આખો દિવસ નિર્જળ રહીને જ આ વ્રતનું પાલન કરવું જોઈએ. જો તમે સાવ સ્વચ્છ છો તો તમે આ વ્રતનું પાલન આરામથી કરી શકો છો. મિત્રો, તમારે એકાદશીના દિવસે જ્યારે સૂર્યોદય થાય છે અને જ્યારે દ્વાદશીનો બીજો સૂર્યોદય થાય છે ત્યાં સુધી તમારે નિર્જળ રહેવાનું છે, એટલે કે તમારે પાણી પીધા વગર જ આ વ્રતનું પાલન કરવાનું છે, તો જ તમને આ વ્રતનું ફળ આરામથી પ્રાપ્ત થઈ શકશે. બાકી જો આના બીજા નિયમો છે, જેવા કે જળ આહાર, ફલાહાર કાં પછી અન્નનો આહાર તમે લ્યો છો, તો આમાં એ વસ્તુ તો સાબિત થઈ જશે કે તમને એકાદશીનું ફળ પ્રાપ્ત થશે અને શ્રી હરિ વિષ્ણુ ભગવાનની કૃપા તમને મળશે. કારણ કે તમે તમારા શરીરની ક્ષમતા અનુસાર તમે આ વ્રત રહેવાની કોશિશ કરી છે. પણ શું તમે આ વ્રતના દિવસે ચા કે કોઈ પણ પ્રકારનું જ્યુસ પી શકો છો કે નહીં? પણ જો તમે નિર્જળ વ્રતનો સંકલ્પ લીધો છે તો આ કોઈ વિકલ્પ નથી હોતો કે જળ નહીં લઈએ.
પણ અમે જ્યુસ અથવા તો છાશ, દૂધ એવું બધું પી લેશું તો મિત્રો, આ તમારું વ્રત છે એ નિર્જળ નહીં કહેવામાં આવે. આનાથી તમને તમારા આ વ્રતનું ફળ પ્રાપ્ત નહીં થાય. તો મિત્રો, હવે બીજા પ્રશ્ન વિશે વાત કરીએ કે શું કુંવારી છોકરી છે તે આ વ્રત કરી શકે છે કે નહીં? તો મિત્રો, સનાતન ધર્મમાં આપણા શાસ્ત્ર એવું કહે છે કે જો તમારી ઉંમર આઠ વર્ષથી વધારે છે તો તમે કોઈ પણ વ્રત કરી શકો છો અને આ એકાદશીના વ્રતનું પણ તમે પાલન કરી શકો છો. મિત્રો, આ એકાદશીનું વ્રત છે એ સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. તે આ મહિનામાં એટલે કે જેઠ મહિનામાં આવે છે. જેઠ મહિનો ભગવાન વિષ્ણુનો સૌથી પ્રિય મહિનો છે. આના પછી અષાઢ મહિનો ચાલુ થઈ જશે. આ મહિનામાં ભગવાન વિષ્ણુની પૂજાનું ખાસ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. ધાર્મિક માન્યતા છે કે આ મહિનામાં બધા જ દેવી દેવતાઓની પૂજા કરવાથી દરેક સમસ્યાઓથી છુટકારો મળે છે અને વ્યક્તિને સુખ સમૃદ્ધિ મળે છે. સનાતન ધર્મમાં જેઠ મહિનો બે હજાર ચોવીસ બહુ વધારે મહત્ત્વપૂર્ણ અને ખાસ બતાવવામાં આવ્યો છે અને આ મહિનામાં ઘણા વ્રત અને તહેવાર પડે છે. આ મહિનામાં પાણીનું ખાસ મહત્ત્વ હોય છે, એટલે આ પવિત્ર મહિનામાં પાણી સંરક્ષણ અને ઝાડને પાણી આપવાથી ઘણા કષ્ટ દૂર થાય છે. એની સાથે પિતૃ પ્રસન્ન થાય છે. જૂની વાર્તાઓ મુજબ જ્યેષ્ઠ મહિનામાં ભગવાન વિષ્ણુ અને તેના પગમાંથી નીકળેલી વાવડીમાં ગંગાજળની પૂજા કરવામાં આવે છે. આની સાથે જ્યેષ્ઠ મહિનામાં જેટલા મંગળવાર આવે છે એ બધાનું ખાસ મહત્ત્વ છે અને આ મંગળવારે હનુમાનજીનું વ્રત કરવું જોઈએ. કહેવામાં આવે છે કે આ મહિનામાં પડવાવાળા બધા જ વ્રત અને તહેવાર વ્યક્તિને બહુ વધારે લાભ આપે છે અને આ જેઠ મહિનામાં જ આ નિર્જળા એકાદશી આવે છે. એના વ્રતનું પણ બહુ મહત્ત્વ છે. આ વ્રત રાખવાથી બધા જ પ્રકારના પાપોથી અને દોષોથી મુક્તિ દેવાવાળું આ બહુ મહત્ત્વપૂર્ણ વ્રત માનવામાં આવે છે. આ વ્રતને કોઈ પણ લોકો ધારણ કરી શકે છે. પુરુષ, સ્ત્રી અથવા તો કુંવારી છોકરી અથવા તો પરિણીત મહિલા પણ આ વ્રત રાખી શકે છે. આ એકાદશીનું વ્રત છે એ ભગવાન શ્રી વિષ્ણુને બહુ પ્રિય છે. જેટલું પણ તમારા શરીરમાં સામર્થ્ય છે એટલી કોશિશ આ વ્રતને રાખવામાં જરૂર કરજો. તો મિત્રો, હવે આપણે નિર્જળા એકાદશીના નિયમો વિશે આપણે જાણીએ.
અને પછી આપણે આ વ્રતની પૂજા વિધિને જાણીએ. પણ જો હજુ સુધી મિત્રો તમે આ વિડીયોને લાઈક નથી કર્યો તો લાઈક કરી દેજો અને આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, નિર્જળા એકાદશીના દિવસે તમારે દાઢી અથવા તો માથાના વાળ અને નખ ન કાપવા જોઈએ અને આ દિવસે તમારે બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરવું જોઈએ. અને જો માતાઓ માસિક ધર્મમાં રહે છે તો એને પણ આ વ્રત અવશ્ય કરવું જોઈએ, પણ તેની પૂજા કર્યા વગર જ આ વ્રત કરવું જોઈએ. તેમજ ભગવાનનો સ્પર્શ કરવો આ અવસ્થામાં વર્જિત માનવામાં આવે છે. અથવા જો આ નિર્જળા એકાદશીના દિવસે તમારા ઘરમાં કોઈનો જન્મ અથવા તો મૃત્યુનું સૂતક લાગી જાય છે તો આવી સ્થિતિમાં પણ તમારે આ વ્રત તો કરવું જ જોઈએ અને આ વ્રતના નિયમોનું પણ પાલન કરવું જોઈએ. પણ આ પરિસ્થિતિમાં ભગવાનનો સ્પર્શ તથા પૂજન કરવું એ વર્જિત માનવામાં આવે છે. તમે આ દિવસે તુલસી માતાની આજ્ઞા લઈને તુલસીના પાંદડા તોડી શકો છો. આવું કરવાથી કોઈ દોષ લાગી નહીં શકે અને આ દિવસે તમારે કોઈ પણ પ્રાણીને અને કોઈ પણ જીવને કષ્ટ આપવું ન જોઈએ. કારણ કે મિત્રો, સ્વામી તુલસીદાસજીએ રામચરિત માનસમાં એવું કહ્યું છે કે તે ઈશ્વર જેવું અવિનાશીમાં અને પ્રત્યેક જીવમાં ભગવાનનો વાસ માનવામાં આવ્યો છે. આથી તમારે આ દિવસે કોઈ પણ પ્રાણીને અને કોઈ પણ જીવને કષ્ટ આપવું ન જોઈએ અને કોઈ પણ મનુષ્યને દુઃખ આપવું ન જોઈએ. આપણા ધર્મગ્રંથોમાં ત્રણ પ્રકારના પાપ જણાવવામાં આવ્યા છે. શરીરથી, વાણીથી, માનસિક પાપ ન કરવા જોઈએ. આથી તમારે આ દિવસે કોઈ પણ પ્રકારનું પાપ ન કરવું જોઈએ. એકાદશીના દિવસે તમારે ભગવાનના નામનો જાપ અને ભજન કીર્તન કરવું જોઈએ. આ દિવસે સવારે ઉઠીને સ્નાન કરો અને ભગવાન વિષ્ણુના નામનું રટણ કરતા વ્રતનો સંકલ્પ લો. આ પછી વિષ્ણુજીની પૂજા કરો. આ દરમિયાન ફૂલ, હાર, ચંદન, અક્ષત અને પ્રસાદ અર્પણ કરવો અને આરતી કરવી. આ સાથે સાથે વિષ્ણુ મંત્ર, વિષ્ણુ ચાલીસા અને એકાદશી વ્રત કથાનો પાઠ કરવો. નિર્જળા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુના મંત્ર ઓમ નમો ભગવતી વાસુદેવાયનો જાપ કરો. જેટલી વધારે બની શકે એટલું ભગવાનના નામનો જાપ કરવો જોઈએ. આ દિવસે તમારે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરશો તો ભગવાન વિષ્ણુના આશીર્વાદ તમને મળશે. અને મિત્રો, એકાદશીના દિવસે ઊંઘવું એને પણ વર્જિત માનવામાં આવે છે. જો તમે એકાદશીના દિવસે જાગરણ કરીને પણ આ વ્રતનું પાલન કરી શકો છો. જો તમે આખી રાત જાગીને ભગવાનનું ભજન કીર્તન કરો છો તો આ અતિ ઉત્તમ માનવામાં આવે છે. અને આ સમયમાં તમારે કથાનું શ્રવણ કરવું જોઈએ. કથાનું શ્રવણ છે એ કોઈ પણ બ્રાહ્મણના મોઢેથી જ કરવું જોઈએ.
કારણ કે જ્યારે આપણે બ્રાહ્મણના મોઢેથી કથાનું શ્રવણ કરીએ છીએ તો સાક્ષાત નારાયણના મુખ જેવું જ કથા શ્રવણ કરવાનું પુણ્ય પ્રાપ્ત થાય છે. અને આ કથા સાંભળીને પછી બ્રાહ્મણને આપણે યથાશક્તિ પ્રમાણે દાન કરવું જોઈએ અને બીજા દિવસે તે બ્રાહ્મણને ભોજન કરાવવાનું વિધાન માનવામાં આવ્યું છે. તેમજ તમે તેને અન્નદાન અને વસ્ત્રદાન પણ કરી શકો છો. મિત્રો, નિર્જળા એકાદશીને મોક્ષદાયીની એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે પાણી લીધા વગર આખો દિવસ વ્રત રાખવામાં આવે છે અને બીજા દિવસે એટલે કે બારસ તિથિએ વ્રત ખોલવામાં આવે છે. તે સૌથી મુશ્કેલી એકાદશી માનવામાં આવે છે. આ વ્રતમાં લોકો આખી રાત જાગે છે અને ભગવાન વિષ્ણુના ભજન કીર્તન કરે છે. તેમજ ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને કપડાં, ભોજન, અનાજ, પાણી વગેરેનું દાન કરે છે. આ એકાદશીને ભીમસેની પાંડવ એકાદશી કે ભીમ અગિયારસ તરીકે પણ ઓળખવામાં આવે છે. નિર્જળા એકાદશીને પાંડવ એકાદશી અથવા ભીમ એકાદશી તરીકે શા માટે ઓળખવામાં આવે છે? તો મિત્રો, આની પાછળ એક દંતકથા છે. પાંડવ પુત્ર ભીમ ભોજનના ખૂબ શોખીન હતા અને પોતાની ભૂખને કાબૂમાં રાખી શકતા ન હતા. ભગવાન કૃષ્ણએ પાંડવો અને દ્રૌપદીને એકાદશીનું વ્રત રાખવા કહ્યું હતું, પરંતુ ભીમ ભૂખને કારણે ઉપવાસ કરી શક્યા નહીં. આ કારણથી ભીમને લાગ્યું કે તે ઉપવાસ ન કરીને ભગવાન વિષ્ણુનો અનાદર કરી રહ્યા છે. ત્યારે ભીમ તેની સમસ્યા મહર્ષિ વ્યાસ પાસે લઈ ગયા. મહર્ષિ વ્યાસે કહ્યું કે જો તમે વર્ષમાં માત્ર એક જ વાર નિર્જળા એકાદશી વ્રતનું પાલન કરશો તો તમને બધી ચોવીસ એકાદશીઓના વ્રત જેવું જ ફળ મળશે. ત્યારથી નિર્જળા એકાદશી ભીમસેની એકાદશી અને પાંડવ એકાદશી તરીકે ઓળખાવા લાગી. ભીમ એકાદશીના અવસર પર વ્રત જપનો તો મહિમા છે જ, પણ આ દિવસે દાન કર્મનો વિશેષ મહિમા છે. ધાર્મિક માન્યતા અનુસાર આ દિવસે મીઠાનું દાન કરવું શુભદાયી બની રહે છે અને એવું કહેવામાં આવે છે કે આ દિવસે આસ્થા સાથે જરૂરિયાતમંદને મીઠાનું દાન કરવાથી ઘરમાં ક્યારેય ભોજનની ખોટ નથી આવતી. એટલે નિર્જળા એકાદશી પર મીઠાનું દાન જરૂરથી કરવું જોઈએ. આ દિવસે તલનું દાન કરવાનો પણ મહિમા છે. એવું કહેવામાં આવે છે કે આ દિવસે તલનું દાન કરવાથી વ્યક્તિને જૂના કે હઠીલા રોગોથી મુક્તિની પ્રાપ્તિ થાય છે. નિર્જળા એકાદશી પર વ્રતનું દાન કરવું શુભ માનવામાં આવે છે, એટલે શક્ય હોય તો આ દિવસે વસ્ત્રોનું દાન જરૂરથી કરવું જોઈએ. આ દિવસે વસ્ત્રનું દાન કરવાથી જાતકને દીર્ઘ આયુષ્યની પ્રાપ્તિ થતી હોવાની માન્યતા પ્રચલિત છે. નિર્જળા એકાદશી પર આપે જરૂરિયાતમંદને અન્નનું દાન કરવું જોઈએ. એવું કહેવામાં આવે છે કે આ દિવસે જે લોકો અનાજનું દાન કરે છે તેમના જીવનમાં ક્યારે પણ કોઈ પ્રકારની ખોટ નથી વર્તાતી.
તેમને સદૈવ શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત થતા જ રહે છે. નિર્જળા એકાદશીના દિવસે ફળોનું દાન કરવું પણ શુભ માનવામાં આવે છે. આ નિર્જળા એકાદશી એ વર્ષની સૌથી મોટી એકાદશી માનવામાં આવે છે અને આ દિવસે જળથી ભરેલો કળશ અને માટલાનું દાન કરવું માનવામાં આવે છે. આ દિવસે તમે કેરીનું પણ દાન કરી શકો છો અને બીજી જો કોઈ પણ વસ્તુ તમે આ એકાદશીના દિવસે દાન કરો છો તો તમને મહાન પુણ્ય પ્રાપ્ત થશે. તો મિત્રો, હવે આપણે નિર્જળા એકાદશીનો શુભ મુહૂર્ત અને તેના સમય વિશે જાણીએ. આ વખતે મિત્રો, નિર્જળા એકાદશીની તિથિ છે એ સત્તર જૂન સોમવારના દિવસે વહેલી સવારે ચાર વાગે શરૂ થાય છે અને અઢાર જૂન મંગળવારની સવારે છ વાગે આ વ્રત પૂર્ણ થશે. તો મિત્રો, જો તમે પણ આ વ્રત કરી લેશો તો તમારી બધી મનોકામના પૂરી થશે અને ભગવાન વિષ્ણુના આશીર્વાદ તમને પ્રાપ્ત થશે. તો મિત્રો, જો તમને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ.